આજરોજ સાંજે સાડા પાંચ વાગે મહેસાણા કલેક્ટર કચેરી ખાતે રાષ્ટ્રીય એકતા દિવસ બે હજાર પચીસ. મહેસાણામાં આગામી તારીખ એકત્રીસ ઓક્ટોબરના દિવસે રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે રન ફોર યુનિટી કાર્યક્રમ યોજાશે. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિના ભાગરૂપે સવારે આઠ વાગ્યાથી દૂધસાગર ડેરી પાસે સર્વિસ રોડથી મોઢેરા ચોકડી સુધી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમના સુવિચાર આયોજનના ભાગરૂપે કલેક્ટર એસ કે પ્રજાપતિની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. લોહપુરુષ સરદાર પટેલ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે ભારતમાં દર વર્ષે તારીખ એકત્રીસ ઓક્ટોબરે રાષ્ટ્રીય એકતા દિવસ ઉજવવામાં આવી રહ્યો છે. આ વર્ષે પણ રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીના ભાગરૂપે સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મજયંતિના ભાગરૂપે મહેસાણા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા રન ફોર યુનિટી બે હજાર પચીસનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આજરોજ કાર્યક્રમના સુચારુ આયોજનના ભાગરૂપે મહેસાણા જિલ્લા કલેક્ટર એસ કે પ્રજાપતિની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર મહેસાણાવાસીઓ ઉત્સાહપૂર્વક રન ફોર યુનિટી કાર્યક્રમમાં ભાગ લે તે પ્રકારે તમામ વ્યવસ્થા સુનિશ્ચિત કરવાની સંબંધિત અધિકારીઓને સૂચના આપી હતી. આ દોડ મહેસાણા દૂધસાગર ડેરી પાસે સર્વિસ રોડથી રાધનપુર ચાર રસ્તાથી મોઢેરા ચાર રસ્તા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા સુધી યોજાશે. આ રાષ્ટ્રીય કાર્યક્રમના પદાધિકારીઓ, અધિકારીઓ, કર્મચારીઓ, ખેલાડીઓ, એનસીસી કેડેટ્સ, હોમગાર્ડ્સ, શાળાના વિદ્યાર્થીઓ, મહેસાણાવાસીઓ તેમજ સર્વ રાષ્ટ્રપ્રેમી પ્રજાજન સહભાગી થાય તેમ જિલ્લા કલેક્ટર દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. આ બેઠકમાં મહેસાણા મ્યુનિસિપલ કમિશનર, જિલ્લા પોલીસ અધિક્ષક, નિવાસ અધિક્ષક કલેક્ટર તથા સંબંધિત વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.